ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. સવારના વાગી ગયા છે સાડા નવ. જો આપણે સવારે ઉઠી ગયા તો આપણે મળવા આવીએ આપણા ભાઈબંધ મિત્રો. કોણ છે ભાઈબંધ મિત્રો જોવા છે? ચાલો બતાવું. તો આ છે નીરજ કોટા, કેવિન કરમુર અને દીપ કરમુર. જેઓ બે આંગળી આમ કરે છે અને હું કરી હમ પછી મિત્રો આપણે નીકળી ગયા ખેતરે જવા માટે. તો ચાલો મિત્રો ખેતરે. પછી રસ્તામાં આપણે મળ્યા પ્રકાશભાઈને. પછી આપણે ખેતરે ગયા અને આ બધામાં કાલે સાંજે મારેલ છે જેસીબીનું બકેટ અને આ બધું લેવલ કરેલ છે. હવે આજે આપણે આમાં ચલાવવાની છે દાંતી. તો ચાલો મિત્રો ચલાવી લઈએ દાંતી. દાંતી એટલે કલ્ટી હો મિત્રો. તો ચાલો મિત્રો હવે હું ચલાવી રહ્યો છું કલ્ટી અને હવે થોડીક જ વારમાં હવે ચાલી ગઈ છે આપણે. અને હવે અહીં બેઠા છીએ તો આપણે બાજુમાં આપણે જયેશભાઈ જેડીવાળા આવ્યા છે ચાહ દેવા માટે, તો આપણે ત્યાં જવાનું છે. તો ચાલો આપણે ઉપાડી આપણી લાલ ગાડી. પછી આ જયેશભાઈ ચાન્સ દઈ રહ્યા છે. ગયા જયેશભાઈનું જેડી જોવા, એ આપતા હતા વીસની જારીએ ચાન્સ. જો આપને કોઈને ચાન્સ દેવા હોય તો આ ભાઈનો કોન્ટેક નંબર નીચે આપેલ છે, તો આપણે નંબર પર કોન્ટેક કરીને ચાન્સ દઈ લેજો. પછી થઈ ગયા બપોરનું ટાણું, તો આપણે નીકળી ગયા ઘર બાજુ. તો પછી આપણે આવી ગયા ગામમાં. આ આપણે લુહાર હેમંતભાઈ લુહાર આગળ, અને આપણે ઉતાર્યો અહીં વીડિયો. અને આ આપણે હાથી બનાવે તો તમે એના પણ મોબાઈલ નંબર છે, તો તમે કોન્ટેક કરી લેજો. અને આપણે વસરામ બાપુ છે એ ડમ્ફર ધોઈ રહીએ છે અને એનું સર્વિસ સ્ટેશન છે, બરાબર છે. વાગી ગયા બાર ને આપણે આવી ગયા ઘરે. પછી સૂઈ ગયા અને થઈ ગયા રૂંઢા અને આપણે જગુભાઈને ઘર આવી ગયા અને હવે આપણે જવાનું છે ગાડી લઈને એના ગેરેજે. તો ચાલો આપણે ગેરેજે જઈને મળીએ. પહોંચી ગયા ગેરેજે. એક બુલેટ હતી ત્યાં તો બીજી બુલેટ આવી ગઈ. તો આપણે આમાં થોડુંક કામ છે. આ જગ્યાએ આપણે એક ધરી નાખવાની છે, તો એ ધરી આપણે મળી નહીં, તો આપણે રાજભાઈની વરના લઈને નીકળી ગયા ભાટિયા ધરી લેવા માટે. અને બીજું કામ હતું તો આગળ જોતા જાઓ, તમને બતાવીએ શું કામ હતું. એક નવો આપણે એક કામ છે જે આગળ આપણે કરવાના છીએ. તમને બ્લોગ આગળ જોતા રહેજો તો ખબર પડી જશે. પહોંચી ગયા ફાટકે.
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો આવી ગયા ભાટી અને આપણે અહીં થોડુંક લોખંડ લેવાનું છે. તો આપણે આગળના દિવસોમાં એક વસ્તુ બનાવવાની છે, જો આપને જો જોવી હોય તો આગળના બ્લોગ હવે દરરોજ નિહાળતા જજો. તો આપણે અહીં લોખંડ જોવા આવી ગયા છીએ. રાજભાઈને એક પ્રોજેક્ટ બનાવવાનો છે, તો આપણે આગળ જોતા જજો દસ પંદર દિવસમાં. તો આપણે અહીં જોવા આવ્યા હતા આ વસ્તુ. અને આ છે મુરલીધર સ્ટીલ. અને અહીં આપણે બધા ગેલવે, લોખંડ અને બધી જાતના તમારે જે કોઈ પણ આવા સળિયા કે સળંગ જોતી હોય તો તમને મળી જશે. ભાટિયામાં નંદી માર્બલની સામે ડિલક્સ પાનની બાજુમાં આવેલ છે. અને પછી આપણે આવી ગયા આહિર ઓટો પાર્ટ્સમાં અને આપણે જે લેવાનું હતું એ લઈ લીધું. તમે દુકાન જોઈ શકો છો, છે ને બાકી જબ્બર. પછી ભાટિયાની ટ્રાફિકને પસાર કરતાં કરતાં આપણે નીકળી ગયા ઘર બાજુ અને આપણે ગાડીમાં નખાવી છે નવી લાઇટ, જે આહિર ઓટો પાર્ટ્સમાંથી લીધી છે. અને હવે પહોંચી ગયા ફાટક પાસે. ફાટકને પણ અત્યારે જ બંધ થતું, જલ્દી જલ્દી નીકળી ગયા અને પહોંચી ગયા રસ્તામાં અને આવી ગયા ગેરેજે. અને આપણે ફાઇનલી બુલેટ રિપેર કરી દીધું છે અને હવે નીકળી ગયા ઘર બાજુ. તો હવે આપણે બપોરા બપોરા શું સાંજના વ્યારું કરી લીધા છે.
Sorry, sorry, sorry.
તો જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. મળીએ બીજા નવા વ્લોગમાં. બાય.